સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ગોલ્ડના ઊંચા ભાવના પરિણામે વર્તમાન માહિતીની આગળ ભારતીય સોનાની આયાતમાં ઘટાડો થયો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાની મોંઘવારીના કારણે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું ટાળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, જાન્યુઆરી મહિનામાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનું પણ વધારામાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, વિશ્વમાં સોનાના બીજા મોટા આયાતકાર દેશ ભારતમાં ગોલ્ડની નીચી આયાતથી વેપાર ખાધ વાત કરી રહ્યા છે. તો સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોના ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું જે છે એ હાલ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીના બનાવતા લોકો માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, આપણે હંમેશા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ સોનાની કિંમતો વધવાના કારણે ઘણા બધા લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવવાનું પસંદ કરી રહ્યા છે. તો આજના તાજા બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતના શહેરોની અંદર એક ગ્રામ સોનાની કિંમત આજે આઠ હજાર ને છોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાત હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ આજે વધારો જોવા મળ્યો છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર આઠસો ને દસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્યાસી હજાર ને સો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એક્યાસી હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ હવે દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના બજેટ રજૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં અસર પડી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે.
જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમીના ડેટા આવતાની સાથે ચાંદી પણ ઝડપથી આગળ વધી રહી છે. તો સોના તેમજ ચાંદી જે છે એ હવે ખરીદવું જે છે એ અશક્ય બની રહ્યું છે. દિવસે ને દિવસે સૌથી વધારે લોકોની ખરીદીની વાત કરીએ તો હાલ અત્યારે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અથવા તો સંબંધ સાચવવા માટે જે લોકો સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે તેઓને સોનાની કિંમતો જે છે એ ખૂબ જ મોંઘી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કડાકો બોલી ગયો છે. તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં હવે ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. આગળ વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાની બજારમાં તો દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો જે છે એ અત્યારે સોનાની ખરીદી કરવાનું અટકાવી રહ્યા છે, કારણ કે સોનું મોંઘું છે તો સોનાની ખરીદી ક્યારે કરવી? અને ઘણા બધા મિત્રો જે છે એ ખાસ કરીને તહેવાર નિમિત્તે પણ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. તો હવે આવનારા દિવસોની અંદર તહેવાર પણ આવી રહ્યા છે, પરંતુ સોનાની કિંમત વધારે હોવાના કારણે લોકો સોનાની ખરીદી કરવાનું ટાળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હાલ ખરીદી લેવું જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાના ભાવમાં વધારો જોવામાં કયા કયા પરિબળો અસર કરતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને વધારામાં જવા માટે ઘણા બધા પરિબળો કારણયુક્ત હોય છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો રૂપિયાની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે પણ તમારા શહેરમાં જ્યારે તમે સોનાની ખરીદી કરો છો ત્યારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે મોંઘું જ થઈ રહ્યું છે, તો સોનાની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર ચોવીસ બાદ બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે અને જે વાત કરીએ તો ત્રણ મહિનાની અંદર સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો આગળ વાત કરીએ તો મિત્રો, સોનું તો મોંઘું થતું જોવા મળી જ રહ્યું છે, પરંતુ દાગીનાની વાત કરીએ તો દાગીના બનાવવા માટે મોંઘા સોનાના કારણે ઘણા બધા લોકો અઢાર કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે.
તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે જીએસટી સહિતના ભાવ તમે ચૂકવો જ છો, પરંતુ જ્યારે તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જે છે એ ખાસ કરીને ચેક કરવો જોઈએ. આગળ વાત કરીએ તો મિત્રો, લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારથી પણ બજેટની રજૂઆત થઈ છે ત્યારથી સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ જે છે એ સતત ને સતત ચાલુ રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોને સૌથી વધારે ટેકો મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ વધારામાં જતું જોવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો નોંધાય તેવી કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો તમે પણ સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર હવે થઈ ગઈ છે ખેદાન મેદાન. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું સસ્તું તો નહીં થાય પરંતુ મોંઘું કેટલું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ.